સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદ મેટ્રો સ્ટેશનમાં પાર્કિંગની સમસ્યા સર્જાઈ છે. મેટ્રોમાં મુસાફરી કરનારાઓને વાહન પાર્કિંગની સમસ્યા છે. માત્ર ચાર મેટ્રો સ્ટેશનમાં જ પાર્કિંગની સુવિધા હોવાની માહિતી છે. મેટ્રો રેલ કોર્પોરેશને મનપા પાસે પાર્કિંગ પ્લોટની પણ માંગણી કરી છે. ચાર સ્ટેશન માટે છ પાર્કિંગ પ્લોટની માંગણી કરવામાં આવી છે. મનપા આગામી સમયમાં આ અંગે નિર્ણય પણ લેશે. તો બીજી તરફ જે રીતે લોકોને મુશ્કેલી થઈ રહી છે તેને લઈને સમાચાર સામે આવ્યા, કારણ કે જે લોકો મેટ્રોમાં મુસાફરી કરતા હોય છે પોતાનું વાહન ક્યાં મૂકવો એક મોટી સમસ્યા છે. અમદાવાદ મેટ્રો સ્ટેશનમાં જ પાર્કિંગની સુવિધા અને બીજી તરફ મેટ્રોમાં મુસાફરી કરનારા લોકોને વાહન પાર્કિંગની સમસ્યા સર્જાઈ છે. અમદાવાદમાં માત્ર ચાર જેટલા મેટ્રો સ્ટેશનમાં જ પાર્કિંગની સુવિધા છે. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશને મ્યુનિસિપલ પાસેથી ચાર સ્ટેશનો માટે છ પાર્કિંગ પ્લોટની જોકે માગણી પણ કરી છે. કોર્પોરેશન આગામી સમયમાં આ અંગે નિર્ણય લેશે. તો આ જ મુદ્દે સંવાદદાતા અભિષેક સિંહ વાઘેલા આપણી સાથે લાઈવ જોડાયા છે. અભિષેક, જે રીતે મેટ્રોમાં મુસાફરી કરતા લોકોને પાર્કિંગની સૌથી મોટી સમસ્યા છે, હવે આ અંગે ક્યારે નિર્ણય લેવાશે અને કયા પ્રકારની તેમાં અપડેટ છે?
બિલકુલ લવલીન, વાત કરીએ તો જે પ્રકારે શહેરમાં દિવસે ને દિવસે વસ્તીમાં વધારો થઈ રહ્યો છે, સાથે સાથે વાત કરીએ તો જે પ્રકારે વસ્તી વધી રહી છે તેમ ટ્રાફિક જામની સમસ્યાઓ જે છે તે પણ વધી રહી છે અને તેને પહોંચી વળવા માટે તંત્ર દ્વારા મેટ્રોની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી રહી છે. શહેરના પૂર્વથી લઈને પશ્ચિમને જોડતો એટલે વસ્ત્રાલથી લઈને થલતેજ સુધીનો માર્ગ જે છે ત્યાં મેટ્રોથી કાર્યરત કરવામાં આવી રહ્યું છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ મેટ્રોના સ્ટેશનના દ્રશ્યો જે છે જોઈ શકાય છે કે થલતેજ મેટ્રોના આ દ્રશ્યો જે છે કે જ્યાં લોકો જે છે તે સવારે અને સાંજે અને દિવસ દરમિયાન પોતાના રોજિંદા જીવનના કામકાજ અર્થે નીકળતા હોય છે અને ત્યારે કોઈપણ પ્રકારની ટ્રાફિકની વ્યવસ્થા તે લોકોને ન અડચણરૂપ થાય તે પ્રકારની આખી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને સૌથી મહત્વનું કહી શકાય કે જ્યાં આ મેટ્રોની વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે તે આખા રૂટ પર માત્ર ચાર જેટલા જ મેટ્રો સ્ટેશન એવા જે છે કે જ્યાં આ પ્રકારની પાર્કિંગની વ્યવસ્થા છે અને તે પાર્કિંગની વ્યવસ્થામાં વધારો કરવા માટે ગુજરાત મેટ્રોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આગળ રજૂઆત કરી હતી, અધિકારીઓને રજૂઆત કરી હતી અને મેટ્રોના સ્ટેશનોમાં જે પાર્કિંગની વ્યવસ્થા વધારવા માટેની વાત કરી હતી. પરંતુ અહીં હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ થલતેજ મેટ્રો સ્ટેશનની બાજુના આ દ્રશ્યો જે છે કે જ્યાં વિશાળ પાર્કિંગની વ્યવસ્થા છે, પરંતુ સુવિધાઓના નામે અભાવ જોવા મળી રહ્યો છે, કેમ કે સમગ્ર જગ્યા પર પાણી ભરાયેલા કાદવ, કીચડ અને જંગલી વનસ્પતિ જે છે તે ઉગી ગઈ છે. એટલે કે જો મેટ્રો આ સ્ટેશન જે છે તેની બાજુમાં સુધારા વધારા કરવામાં આવે તો અહીં મોટા પ્રમાણમાં વાહનો જે છે તે મૂકી શકાય છે. સાથે સાથે હું બીજી તરફના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં આ સુવિધાના અભાવના કારણે જે મેટ્રોમાં મુસાફરી કરતા હોય છે તે લોકો પાર્કિંગ અહીંયા આપેલું હોય છતાં બાજુમાં જે હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ આ બાજુના દ્રશ્યો કે જ્યાં લોકોને વાહન પાર્કિંગ જે છે તે બહારની બાજુ કરવો પડે છે અને જ્યારે આ પ્રકારે હેરાનગતિ થતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ટ્રાફિક જામના દ્રશ્યો પણ અહીં જોવા મળતા હોય છે. સાથે સાથે સૌથી મહત્વનું કહી શકાય કે જે પ્રકારે અહીં પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, પરંતુ અંદર જે પાર્કિંગની વ્યવસ્થા જે છે તેમાં અભાવ જોવાના કારણે થઈને લોકો જે છે તે આ થલતેજ મેટ્રો સ્ટેશનની બહાર પોતાના વાહન પાર્કિંગ કરતા હોય છે. અને ત્યારે ઘણી વખત કહી શકાય કે અહીં જે પ્રકારે જોઈ શકાય છે કે અહીં બાઇક પાર્કિંગ જે છે વ્યવસ્થા અહીં મૂકવામાં આવી છે. જોકે અહીં પાર્કિંગની વ્યવસ્થા નથી, તેમ છતાં પણ અહીં પાર્કિંગ જે છે તે ઊભું કરવામાં આવી રહ્યું છે અને અહીં પછી ટ્રાફિક જે છે તે થતું હોય છે ને તેના કારણે થઈને ટ્રાફિક પોલીસ દ્વારા પણ મેમો આપવાની કામગીરી જે છે તે કરવામાં આવતી હોય છે. એટલે કે સૌથી મહત્વનું કહી શકાય લવલીન, જે પ્રકારે ગુજરાત મેટ્રોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે જે પ્રકારે પાર્કિંગની વ્યવસ્થા માંગી છે, પરંતુ જે પાર્કિંગ તેમને ફાળવવામાં આવ્યું છે તેમાં ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે. કેમ કે જે પ્રકારે પાર્કિંગની આપણે આખી દુર્દશા મેં તમને બતાવી કે ત્યાં જે છે તે મોટી સંખ્યામાં વાહનો પાર્ક થઈ શકે છે, પરંતુ ત્યાં પાર્કિંગની સુવિધામાં ખાલી ફક્ત પાર્કિંગ લેવા માટે લીધું હોય, પરંતુ ત્યાં સુવિધા જે છે તે જે પ્રકારની હોવી જોઈએ તે પ્રકારની નથી. સંપૂર્ણ કાદવ કીચડ તેમજ જંગલી વનસ્પતિ જે છે તે ઉગી ગઈ છે અને તેના કારણે થઈને જે મેટ્રોમાં મુસાફરી કરતા હોય મુસાફરો તે લોકોને પણ હેરાનગતિ થાય છે. હું બીજી તરફના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જોઈ શકાય છે કે મેટ્રોના બ્રિજના નીચે જ્યાં કોઈ પણ પ્રકારની પાર્કિંગની વ્યવસ્થા નથી ત્યાં લોકો જે છે તે પોતાના વાહનો પાર્ક કરવા માટે મજબૂર બન્યા છે. સાથે સાથે જોઈ શકાય છે કે પાર્કિંગ કરવાના કારણે ત્યાં રિક્ષાઓનો અડીંગો પણ જોવા મળે છે અને તેના કારણે થઈને પછી ટ્રાફિક જામના દ્રશ્યો જે છે સર્જાતા હોય છે.
જી જી અભિષેક, બિલકુલ,
એટલે કે લવલીન, મહત્વનું કહી શકાય કે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે તેઓએ ચાર જેટલા સ્ટેશનો પાસે પાર્કિંગની વ્યવસ્થા માંગી છે, પરંતુ જે સ્ટેશનો તેમને આપવામાં આવે છે તેમાં ક્યાંક સુવિધામાં જ્યાં ક્યાંક કચાશ રહી ગઈ હોય તે પ્રકારનું જોવા મળે છે.
જી
અને આગામી સમયમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જે છે તે રૂટ ઉપર જશે, નિરીક્ષણ કરશે અને કઈ રીતનું વ્યવસ્થા કરી આપવી તે તે અંગેનું વિચારણા જે છે તે કરશે.
જી બિલકુલ બિલકુલ અભિષેક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.
જી લવલી.
તો હાલ જે રીતે તમામ લોકોને મુશ્કેલી થઈ રહી છે, કારણ કે જે પણ લોકો છે મેટ્રોમાં મુસાફરી કરતા હોય છે તે લોકોને પાર્કિંગ માટેની ઘણી સમસ્યા છે.